હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટૂટલા ફૂટલા બ્લોગમાં. તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જ છો? આપણા વિડીયો જોતા એટલે મજામાં જ. તમને અત્યારે લોકેશન થોડુંક અલગ લાગતું હોય છે. તમારો ભાઈ ભાઈ આવ્યો છે ગામડે, લગ્ન કરવા આવ્યો છે. અત્યારે તો બુધેલ છે આપણે લગ્ન. લગ્ન તો મામાની છોકરીના છે, પાલતાણા જવાનું છે. બાકી તો આમ જોવો અહીંનો વ્યૂ, અમારા કાળુદાસ ને બધા રૂમ સાફ કરે. તમને ઉપરનો રૂમ નતો બતાડ્યા, ઉપરનો રૂમ છે આપણે ઘરનો. જો ભાઈ, અત્યારે સાફ સફાઈ હાલે છે. ગમે ત્યારે આવી એટલે સાફ સફાઈ તો કરવી જ પડે ભાઈ. ઘર બંધ પડ્યું હોય, ધૂળ બૂળ ગળી ગયો હોય. અને અહીંથી આપણો ઘરનો નજારો જોઈ લો ભાઈ. જો સનરાઈઝ જો, વાહ મોજ વાહ. બાકી તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહો. આપણે આગળ કાંઈક કામ બામ છે, કામ બામ પતાવી નાખી, પછી આપણે મળીએ. ચાલો કન્ટિન્યુ. તમને ઓલા વખતે આપણે નિશાળ બતાડી હતી, અત્યારે અંદરથી બતાડતે. જો આપણી નિશાળ અત્યારે બધું લુક બુક બધું બદલી નાખ્યું. આમ જોવો, અહીંયા રૂમ બૂમ હતા. આપણો રૂમ મતલબ ક્લાસ, આપણો ક્લાસ તમને બતાડું. જોવો, આ અંદર આમે ઓલા પણ ક્લાસ દેખાય ને, એ આપણો ક્લાસ હતો ભાઈ. નિશાળ પહેલાંય મસ્ત હતી, અત્યારે મસ્ત જ કરી નાખી. આ આપણું નિશાળનું નામ જોવો, બુધેલ કેન્દ્રવતી શાળા છે. અને આ જો મસ્ત બને નાખી ભાઈ, એક નંબર હો, મસ્ત છે. થોડું કામકાજ હતું એટલે કાંઈ બ્લોગ હરખો ઉતરો નહીં. આપણે થોડું કામમાં શું કે બેંકમાં ને એમાં કામ હતું, કાંઈ ફોન પછી કાંઈ બ્લોગ ઉતારવાનું જ ભૂલી ગયા ને. હવે જઈએ છીએ મામાના ઘરે, તળાજા થઈ આપણે ભાઈ. જો ભાઈ તળાજા, તળાજાનો ડુંગરો આમ છે. બાકી તો આપણે કાંઈ નહીં, રાતે જ આવીને ત્યાં જઈને મામાના ઘરે મળી. મામા ફોઈના બધા ભેગા થાય ભાઈ, બહુ મજા આવશે. વરદી પછી ભાઈ મામા ફોઈના ભેગા થાવું, જલસો જ કરવાનો છે ભાઈ, જલસો જલસો જલસો. ફાઇનલી મિત્રો ભાઈ આપણે મામાના ઘરે પહોંચી ગયા છે ને કોના ઘરે ખબર? આ જો ભોલા ભાઈ, આ એનું ઘર છે ને આપણે આ મામાનું ઘર છે ને. જોવા એનો નજારો ભાઈ, અહીંથી ધાર બાર બતાય, વધારે ઝૂમ થઈ ગયું. બાકી કાંઈ નહીં, આપણે આવી ગયા છીએ ને બધા આગળ ભેગા થવું ને લગ્ન કરવા આવ્યા. લગ્ન કરવાની બહુ ભાઈ મજા આવશે, બધા ભેગા થાય મજો મજો જ કરવાનો છે. અને તમારે પણ કન્ટિન્યુ રહેવાનું છે. ઓ જી ભાઈ, ઉત્તરાયણ આવી નથી ને આ ગામડે તો પતંગ શકવા મળે. જો ભાઈ, આ ગામડાની મોજ હો ભાઈ. આપણે સિટીમાં તો છે ને આવું કે પતંગ પતંગ દેખાય ને, બાકી ગામડે તો અત્યાર દીથા શકવા મળ્યા. એ ગામડાની મોજ સાહેબ. હવે મિત્રો ભાઈ આપણે જો રાત કેટલા દી આથમી ગયા છે ને અમારા અબુભાઈ તો મને ફિરકી પકડાઈ દીધી ને પતંગ પતંગ સગાઈ. બતાવો તો પતંગ પતંગ બતાવો. જો હજી ખીહર નથી આવી ને ત્યાં અમે ભાઈ પતંગ સકાવવા મળ્યા. હજી અહીંયા જ લગ્ન કરવા થયા, પણ અમારા અબુભાઈ પાસે પતંગ સકાવવા મળ્યા છે. કાંઈ નહીં, આમ જો ભાઈ નજારો જો, એને મોરલા બોરલા બોલે છે, જોઈ લો નજારો એકવાર. મિત્રો, અમારે બીજા બધા આમ જો બધા છોકરા છે ને પતંગ બતંગ સકાવવા. અમારા મોહિતભાઈ તો, ઓ મોહિતભાઈ, કેમ છો?
બસ મજા છે.
અને અમારા અલી બાપુ, સલામ વાલેકુમ અલી બાપુ, કેમ છે? મજામાં?
મજા મજા.
અમારા કાંઈક ઓડિયન્સ ને કંઈક કહીજો, સબસ્ક્રાઈબર ને કંઈક કહીજો, સબસ્ક્રાઈબ કરવાનું કહીજો.
કરી નાખજો ભાઈ, મહેનત કરે છે.
બરાબર, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. અલી બાપુએ કહી દીધું ભાઈ, હવે તમે યાર હવે તો કરવું જ પડશે ભાઈ. મિત્રો, અત્યારે છે ને મારા મમ્મી ને મામી બેઠા છે. આ મારા મામી છે ને આ મારા મમ્મીને ઓળખો. બે આપણે શું કે બેનપણી છે, ભાભી તો છે પણ બેનપણી છે. હું
હા, મારે જો ભાભી છે પણ મારી બેનપણી છે, નાનપણથી જ તે.
બરાબર ભાઈ, ભાભી છે ને બેનપણી છે, બરાબર. ચાલો કન્ટિન્યુ.
એમ ઓછી કરવી પડે. તો જ હાલે ભાઈ.
મિત્રો, આપણે 7:20 થઈ ગઈ છે અને આપણે ભાઈ વાહિદભાઈ આવી ગયા. વાહિદભાઈ, સલામ આલેકુમ. અને આપણા મામા ભાઈ, કેમ છે?
બસ મજા.
હું મામા મજામાં? અને અલી બાપુ એ તો તમને ખબર છે ને, આ ફેઝલભાઈ. બાકી ભાઈ આપણે વાહિદભાઈ આવી ગયા છે ને કંઈક લઈ જાય એટલે આપણે ભાઈ જાવું. બાકી તમને જોયા રહો, બરાબર ને? અત્યારે મિત્રો અમે ખાઈ પી લીધું છે ને અમે જો ભાઈ માણા હોય ને તો ગરમ વસ્તુ ખાવા જાય, શિયાળામાં પીવા જાય, ખાવા જાય. અમે ઠંડી ઠંડી સોડા પીવા એ છે. બહુ ઓછું ખવાઈ ગયું ને બેસન કરવા. મિત્રો, અમે છે ને એમ જો લોડો ચાલુ કરી દીધો છે અમે બધાએ. મારા પપ્પા, અબુ, અરહાન ને હું છું અને બધા અમે તો બેઠા છે અને અમે લોડો રમીએ છીએ.
એ હવાણું કરે છે બધા, હવાણું.
અને અમે ભાઈ રમી છે, રમવાનું રમવાનું. હા, આપણે ફેઝલ આવ્યો, ફેઝલભાઈ, ફેઝલભાઈ. આ બધા હવાણું કરે અને અમે રમી લઈએ. મિત્રો, આપણે જીતી ગયા, જીતી ગયા. આપણો બીજો નંબર. આમ જો ભાઈ, બીજો નંબર. ઘણા લોકોને એમ હતું કે આપણે હારી જવું, પણ જીતી ગયા, જીતી ગયા. મિત્રો, આપણે બેઠા છે ને નાના છોકરા જો આપણા બ્લોગ જો ભાઈ. આ નાના છોકરા આપણા ફ્રેન્ડ છે ભાઈ. ભાઈ, એટલો સપોર્ટ કરતા રહીજો ભાઈ, આવો ને આવો.